31,000, આ 32,000, 33,000, 34,000. કાંઈ ખરું, જેટલી મૂડી હતી એ બધી વ્યાજવામાં જવા દીધી. અને પછી જોઈ લ્યો, આ વ્યાજ આવે અને મહિને 35,000 એમનામ આવે જ્યાં ખાતાના. આપણા પૈસા એમનામ પીડ્યા રે.
એ હારું ને જાડુભાઈ?
બોલ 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 બોલ.
આરામ હારું ને?
હા સારું જોય, અમને ક્યાં કાંઈ વાંધો.
હા, તે થોડાક પૈસા જોઈ.
થોડાક થોડા ખાટું અહીં નહીં આવવાનું મિત્રો.
થોડા. એટલે એમ તો ઝાઝા જ હોય છે.
હા, કેટલા?
20,000 જો ને.
20,000.
હા,
5% થઈ.
5% ન હોય ને જાડુભાઈ, હું તમારા પાસે કેટલી ખેલ લઈ ગયો, પાછા હું દઈ દઉં, હું નથી દઈ દેતો.
હા, એ દેવા જ પડે ને, નક તો બૈડા ફાટી જાય બાપુ.
હા, એટલે દઈ જાઉં હું.
હા ભાઈ, તારું રહી જાય મારું રહી જાય.
હા હમ 4% ન હોય જાડુભાઈ, એમ જો બે બે રાખો.
4%. બાપુ જીએસટી વધી ગયા, બધા બિલ વધી ગયા અમારે પછી.
એ સાંભળો, તમારું રહ્યું ને મારું રહ્યું 3%.
ફાઇનલ.
હા,
અને ટાઈમ ટુ ટાઈમ વ્યાજ પહોંચી જવું.
પોગી જ જાય.
ઊભો રે, આ 34,000 છે એટલે મારા પછી વજના કાઢવા પડે ને બાપુ.
હા હા હા.
આમાં ગોરે આ 500 વાળી બધી રહી ને એ 20 પૂરા હે હાલે.
હમ એવું સારું, હાલો.
હા જા, અને આમ જો ટાઈમે ટાઈમે વ્યાજ ન પહોંચ્યું ને.
એ પહોંચી જાય, ઉપાધિ ન કરે.
હા જાઓ ચાલો. જોયું, આયા ભેગા પૈસા ઉપડી જાય, કાંઈ ખરું.
મારો દીકરો રૂખડા પાસે બોલો પૈસા નથી, રોન કઈ થયા ને. મારો દીકરો હટાણું લાવવાનું હે ને પૈસા ને મેર ખાતો ને ત્યાં ઘેર જવા જ પાછો.
બોલો, આ ગયા નિયા નિયા રહ્યા, હજી નો આયા. બોલો, આ પૈસા ગોતીને આવે ને તો સારું, તો છે ને ગાયો ઘા હટાનું કરી આવી, નકર તો આજ તો છે ને ભૂખા જ હોવું પડશે.
તાર હગલા રૂખડે રૂખડે રોન કઈ થી.
ન દીધા પૈસા?
એ કે મારા ઘરમાં ફજ્યું નથી, તને શાજ દઉં હું.
લ્યો, તો હવે શું કરશું?
હવે શું કરશું, કાંઈ થાય નહીં.
એ હું તમને શું કહું છું, ઓલો આપણા ગામનો ઝાડિયો નથી, એની પાસે પૈસા માગવા જાવ તો એ તમને નહીં ના પાડે.
એ ઓમ તો આખા ગામને દે કા.
હા, એટલે કહું છું.
એ વાત હાચી.
એ ગાયો ઘા તમે છે ને પૈસા એની પાસેથી લઈ આવો. આમ જો ઘરમાં હટાણું નથી.
એટલે એ તો મને ખબર છે, ભૂખ ભેગી ના કર્યા શું આમ, અને માથે જાતા માવઠું થયું.
તય શું આને પત્તર ઠોકી.
તઈ શું?
હા, તમે ગાયો ઘા જાઓ પૈસા લેવા.
હા લે તો જાડા પાયેલો તાવ, બીજું શું.
એ જલ્દી લઈને આવજો હો.
હા.
આ ઝાડિયો પૈસા દે ને તો સારું. બોલો, ગામમાં કોઈ પૈસા નથી દેતું અત્યારે.
5 અને આ 5.5. મારા દીકરા મારાનો ટપુડો છેતરી ગયો. 100,000 વ્યાજ દેવાનું હોય એના બદલે 5.5 દીધું. એને એમ કે આ ગણશે નહીં, પણ દીકરા મારા આખેલ 500 ઓછા દીધા ને ઓજખેલ 1500 હબડું. જો તને એમ કે ભૂલી જાય છે.
અરે જાડુભાઈ, જય શ્રી કૃષ્ણ.
આ જય શ્રી કૃષ્ણ બોલ.
તે એમ કહું છું, આ માવઠું કેવું થયું કા?
આ ઈ સારું થયું, મારે કાંઈ લેવા દેવા ન હોય માવઠાય, હું થોડો ખેતી કરું છું.
એમ કહું છું, અમારે બહુ નુકસાન થયું. મારે છે ને હટાણું કરવા જાવું, ધંધા બધા બંધ પડ્યા છે, થોડાક પૈસાની જરૂર હતી.
પૈસા પૈસા નહીં મળે.
પણ તમે ટકાવારી નથી દેતા.
ટકાવારી દઉં છું, આખા ગામમાં દઈશ, પણ તને નહીં દઉં.
કા?
ભાઈ મારા ટકાય પાછા નો આવે ને મૂડીએ પાછી નો આવે, વેતી થાય નીકળે.
ક્યારે લઈ લીધા ને ક્યારે તમારા દઈ દીધા?
અલે એક તો પૈસા લેવા આવ્યો અને ઉપર જતા પાવર ઠોકે, નથી દેવા, જવા દે.
વાહ ભાઈ વાહ, આવું કરો વાલા દુવાલું આખું ગામમાં, મને એકને ન દો, આખા ગામને દ્યો.
અલે મારી મરજી, મારા પૈસા, મને મજા આવી ન દઉં નોય દઉં તને, નીકળ.
આ તો દેવા હોય ને બીજે ઉપડી આયલો, ઉપડી આયલો. પણ
એટલે વ્યોજા કીધું ને ટાંગા બાંગા ભાંગી જાય, હજી તું મને ઓળખતો નથી. આવી ગયા હો. એટલે 200 વરીના છૂટા હતા એ કઈ સમજાણું નહીં. આ રૂખડના
હા, ઝાડિયો દીશે કે નહીં દે? મને તો લાગે છે મારી ઉપર વિશ્વાસ છે ને લગભગ તો દીશે, એટલે ઉપાધિ નથી. આમ તો ગામમાં બધે દે જ છે.
સમજો જાડિયો ક્યારે ખામા સડે ને ઉપાડ લઉં પછી.
કા શું થયું?
મારો દીકરો કે આખા ગામને પૈસા દઉં પણ કે તને ન દઉં.
ઝાડિયાએ તમને પૈસા ન દીધા હે?
પૈસા ન દીધા એ કે તમે લુખીના મુવા બે માણા.
બોલો, આખા ગામમાં પૈસા દે હે ને આપણને દેવાની ના પાડી હે?
હા
બોલો, આ ઝાડિયાની એટલી બધી હિંમત થાય, આપણને પૈસા ના પાડી હે?
તો
હાલો, અહીંયા જ જવું છે બાજવા.
હે
હા, ઝાડિયા પાસે જ જવું છે.
આમ તો બાજી જ લેવી. હાલ આમ થાય ભૂખ ભેગી નાખ છાસ. હાલ
તઈ શું મહણીએ પૈસા ન દીધા?
બર કરજે તું, હું બર કરીશ તો હું કરીશ, નક નહીં કરું.
હા, હાલો કયો ખા.
મારા દીકરા મારાનો આમ જોતો આ રૂખડો, એને એમ કે ખબર નહીં પડે, એને તો માગે 20ની પોરવી દીધી. બોલો 200ની જગ્યાએ. કાંઈ વાંધો નહીં, પણ દીકરા મારા ઓલ્યા મહિને ઝપટે ન સડી જાવ તો મને કી ગયો. ઉપાડી જ લેવા અધરો અધર બધા હાલી નીકળ્યા.
હા જાડિયા, તે મારા ઘરવાળાને કા પૈસા ન દીધા?
એટલે મારા પૈસા મારી મરજી, નો દઉં કા
કા ન દીધા? આખા ગામને તું પૈસા દે, અમને કા ન દીધા?
તારા ઘરવાળાને વ્યાજ છે ભરવાનો.
તે હું નથી, હું ન ભરી દે?
બૈરાથી નો કાંઈ થાય, બૈરા નો ભરે પૈસા.
હા, તે અમને પૈસા દે.
પૈસા નહીં મળે ભાઈ. તમે કાંઈક એવું મારી પાસે ગીરવે મૂકો કે જેથી હું તમને પૈસા દઈ શકું.
એ જાડિયા, હું તને શું કહું છું,
શું છે?
એ સમજો, એ તમારે ભાભી રહી ને
એ તારે
હા,
એ એની બોન આરે તમારી વાત હકાલવાની હતી
હા
એવું
લગનની. હા, તમે વાંધા નતા?
જોવાનું છે?
હા, એ એમ કહેતી હતી પણ હવે નહીં હકાલે.
તો હા હવે નહીં અકાલું.
એટલે મારા ભાભી જેવી જ રૂપારી છે.
એ કાંઈ ન કહેવાય, એક નંબર. મને એના આના કરતા તી ગમે.
આમ જો ગામમાં હાલે ને તો બધા એને સામે જોતા રહી જાય એવી છે મારી બોન.
કેટલા જોતા?
તો દ્યો ને થોડા ઘણા લે.
1 લાખ હોય દો ને કા.
સમજો,
થોડા ઘણા નહીં, આયા બધા રાખો, પણ આ મેળ થતો જ કરાય.
એ
રાખીને તું રાખ.
સમજો, ટકાવારી નહીં.
હા, અરે ઉછી નાય નહીં, તમ તારે થાય ત્યારે દીજો, ન દેવા હોય તોય કાંઈ નહીં.
સમજો, તાર બોનર વાત કરજે,
એ ઓ જોયું ને, મને પૈસા દીધા, તમને દીધા?
મને દી સાચી ને
પણ આવી તને નહીં ઓ ભાઈ, મારા ભાઈ ભી એ હાંભળો, હા
તો વાત નહીં થાય. હાલે હાલે.
એ એનું કાંઈ ના હાલતું.
પણ હાંભળો, મારી વાત સાંભળો. એ 30,000 છે, 15 તારા લેખે દીધા ને 15 ભાઈ લેખે, બરોબર?
હે
હા, અને હું શું કહું છું,
હા
હા
એ આમ જો તું પૈસા લેવા આવ્યો ત્યારે મને આવી વાત કરી હોત તો હું તને ખારો ન થાત.
હા,
પૈસા દઈ દે.
ઠીક. સમજો, વાત હકાલ છું હો, વાત જો હરવે હરવે હકાલ છું.
હા જાઓ.
અને પૈસા જોઈશે તો જરૂર પડશે દેવા પડશે.
ભલા મણા તું મોરો ન પડ. મારા લગ્ન થતા હોય ને તો આમ જો બહરાટી બોલાવી દઉં.
હે તો તમ તાર વાત હાલશે, એક વરા જેવી હાલશે.
હવ
હાલ તું હાલ.
હા, એક વરાય હાલે ને બે વરાય હાલે, નક્કી નહીં આનું.
કેટલી હાલ છે?
આ જો ભાઈ, અમારે ખોલાવા જ પડે જ તેને સામે વાળા
એટલે આમ કરીને તમે હે ને ઓરિયો ગોરિયો નાખી દેતા નહીં પાછો માથે.
સટકવા નહીં દેવી હાથમાંથી.
જો મારું ન થયું ને તો ટકાવારી ચાલુ થશે.
એ બે વરા ખમજો હો, પણ થઈ જશે તમારું.
બે વરાખા પૈસા લો.
એ ના ના, આ પણ હકાલશું, વાત હકાલશું.
વાત વાત અહીંયા નો મેર આવે તો બીજી ઈન માસી થોડી મસ્ત હે.
આ જાવ, આ જાવ.
હા પણ બે વરા ખમજો કા.
માંડ મોવડી ક્યાં જાજુ ખારું ન થવાય, થઈ જતું હોય તો રખતો હોય ને પૈણવાનો. આવજો. એ જાનકીમાં લઈ જવી, કઈ ગાડી બોલાવીશ?
એ હું તમને શું કહું છું, આપણે આ પૈસા લીધા ને તો હવે ઝાડિયાને છે ને આવી રીતે છે ને લાલચમાં રાખતું રહેવાનું.
હા હા, મારો દીકરો તારી બોનની વાત કરી તાર કેવો પૈસા દેવા બીણો. આ જ લાલચમાં રાખવો છે અને સમજો પૈસા જોઈને ત્યાં લઈ આવવાના. હો
હા તે એ તો હું તમને કહું છું, આવી રીતે જ લાલચમાં રાખ.
એ તાર હગલું આ ફોન આવ્યો તાર ભાઈનો, એ મારો દીકરો પૈસા જ માગશે, નથી ઉપાડવો.
હા
હાલ એક કામ કર, જલ્દી હાલ, હટાણું કરીએ એવી આપણે.
હાલો.